Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે NylonKhaman બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. NylonKhaman બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો બેસન લઈ લીધો છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું અને થોડું એવું પાણી નાખીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. તમે પાણીની જગ્યાએ બટર મિલ્કનો યુઝ પણ કરી શકો છો. મેં અત્યારે પાણીનો યુઝ કરેલ છે. આ રીતે થોડું થોડું પાણી નાખી સારી રીતે બેટર બનાવી લેવાનું છે. તો આપણા બેટરમાં બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેને 5 મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ આપીશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું, ઉપરથી થોડું એવું પાણી નાખીશું જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને સારી રીતે મિક્સ કરી દેશું. આ રીતે સતત મિક્સરની મદદથી ચલાવતા રહેવાનું છે જેથી બેટર મસ્ત બને. તો આપણું બેટર રેડી છે. તો હવે મેં મોલ્ડ લઈ લીધું છે, તો તેને આપણે ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તમે સ્ટીમરની પ્લેટ પણ લઈ શકો છો. તો સારી રીતે ગ્રીસ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બેટરને નાખીશું.
તો મેં સ્ટીમરમાં અગાઉથી જ પાણી ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આ પ્લેટ મૂકી દેશું. ખમણને બફાવા મૂકી દેશું અને ઢાંકણું સારી રીતે બંધ કરી દેશું. ખમણ બનતા 10થી 15 મિનિટ લાગશે. તો 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા ખમણ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો હવે આપણે તેને સારી રીતે કટ કરી લઈશું. આપણા ખમણને મોલ્ડમાંથી અનમોલ્ડ કરી લીધા છે. તો હવે આપણે તેની ઉપર વઘાર કરીશું. ગેસ શરૂ 2 ચમચી જેટલું તેલ લઈશું. તેલને સારી રીતે ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો તેમાં થોડી એવી રાઈ નાખીશું, થોડું એવું જીરું નાખીશું, થોડો એવો હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, લીલા મરચાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ગેસ બંધ કરી દેશું. ખમણ ઉપર આ રીતના એડ કરી દેશું.
ઉપરથી થોડા એવા લીલા ધાણા નાખીશું. તો તૈયાર છે નાયલોન ખમણ. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા ખમણમાં કેટલી જાળી પડેલ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા સુધી નાને ખૂબ જ ભાવશે. તો આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.